હલે, મારા પૈસા ક્યારે દેવાના હે તારે, હે?
ભાઈ, હું તમને આપી દઈશ પૈસા, મારી પોઝિશન તો જો.
પોઝિશન ની ક્યાં વાત કરસ? સવારથી સાંજ સુધી અહીં બેઠો હોસ, ક્યાંય તું કામે જાસ? અને પૈસા દેવામાં તો સમજતા નથી. લેવા ટાણે આવી ગયા તા લેવા.
હા ભાઈ, જવા દ્યો ને, હું તમારા પૈસા થોડાક દીમાં આપી દઈશ.
થોડાક દી બોળાક દી મારે નથી જોવું ભાઈ. હું તારું એક્ટિવા લઈ જાઉં, એક્ટિવા લઈ જાજે ને મને મારા પૈસા દઈ જાજે હો.
હા ભાઈ, એક્ટિવા રહેવા દ્યો ને, હજી એના હપ્તાય બાકી છે.
કેટલા પૈસા તારા દેવાના હે? અને ક્યારુનો પક્તિ નો શું થાય?
તું પૈસા આપીશ એમ ખબર હે કેટલા પૈસા દેવાના હે મને?
અરે ગમે એટલા પૈસા દેવાના હોય, મારો ભાઈ આઈ જે કામ ન હોય તો કેદી કામ આવું?
અને ટી શર્ટ બી શર્ટ મૂક, પંદર હજાર દેવાના હે, લાવ.
અલે પંદર નહીં, વીસ લાખ. અને આજ પછી મારા ભાઈ હામું આંખ ઊંચી કરીને જોતો નહીં. નીકળ હાલ. અને તું શું ઊભો? તું નીકળ હાલ. સંભળાતું નથી? નીકળ હાલ હાલીન.
પણ ભાઈ, મારી એક્ટિવાની ચાવી તો દે.
એક્ટિવાની ચાવી તું લઈ જાજે અને પચીસ હજાર દઈ જાજે.